ગોકળ ગતીએ ચાલતી સુરત રેલવે સ્ટેશન ના રીડેવલપમેન્ટ કામગીરી પ્લેટફોર્મ નંબર ચાર બે મુદત વીતવા છતાં બંધ સુરત રેલવે સ્ટેશન ના રીડેવલપમેન્ટ ગોકળ ગાય ગતિએ ચાલી રહેલી કામગીરીને પગલે પ્લેટફોર્મ નંબર ચાર મુસાફરની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે પહેલા નેવું દિવસ માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો ત્યારબાદ બે વખત મુદત વધારવામાં આવી હતી પરંતુ આ મુદત વધારાયા બાદ પણ કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ કરી શક્યો નહીં વરસાદને પગલે અવારનવાર કામગીરી ખોરંભે ચડી હતી બીજી વખત મુદત વધારો ત્રીસમી સપ્ટેમ્બર સુધીનો આપવામાં આવ્યો હતો રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર છેલ્લા ચાર મહિનાથી બંધ છે પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપરથી ટ્રેનોને ઉદનાથી દોડાવવામાં આવી રહી છે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂરી થઈ જશે તેવી કોન્ટ્રાક્ટરે બાહેતરી આપી હતી પરંતુ બે બે વખત મુદત વધારવા છતાં કામ પૂર્ણ નહીં થતા હવે અચોક્કસ મુદત માટે એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ બંધ રહેશે હવે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ નહીં થતાં કમને ત્રીજી વખત મુદ્દતમાં વધારો માંગ્યો હતો પરંતુ આ વખતે કઈ તારીખ સુધી બંધ રાખવું તે અંગે કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી હવે અચોક્કસ મુદ્દત એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ નંબર ચાર બંધ રહેશે તેની જાહેરાત કરી છે હવે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપરથી જે ટ્રેનોને ઉધનાથી દોડાવવામાં આવી હતી તે ટ્રેનો હજુ પણ ઉધનાથી જ દોડાવાશે દિવાળીને હવે એક મહિનો બાકી હોવાથી એક્સ્ટ્રા ટ્રેનો દોડાશે તેથી પ્લેટફોર્મ નંબર ચાર ટૂંક સમયમાં કાર્યરત કરી દેવાશે